સાંજે અગ્નિહોત્ર કરેલ વાડીએ તમે જોઈ શકો છો. સવારે પણ કરવાનો હોય અગ્નિહોત્ર. અગ્નિહોત્રની ભસ્મ ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે અને એને પાણીમાં, પીવાના પાણીમાં નાખવાથી આખું પાણી ન્યુટ્રિશનવાળું બને છે. અને ચામડીના રોગ અગ્નિહોત્ર ભસ્મનો મલમ બનાવીને ગાયનું ઘી નાખીને ચામડીના રોગ ગમે હોય એના માટે ખૂબ જ ઉપયોગી છે. તો અમારા તમામ વિડીયોને પૂરેપૂરા જોઈ લેવા, તમને પૂરી માહિતી મળશે. આ શેણામાં ક્યાંય સુકારો નથી. પહેલું જ પાણ આપ્યું ત્યારે ઉર્જા જલનું સાથે જવા દીધેલું હતું, ઉર્જા જલ બનાવીને. ઉર્જા જલ જવા દેવાથી જમીન પોઝિટિવ બને છે, તેનું ખૂબ સારું પરિણામ છે. એમાં બધાય ન્યુટ્રિશન હોય ભસ્મની અંદર. ઉર્જા જલ બસો લીટરના બેરલમાં સો ગ્રામ ફીટકડી અને સો ગ્રામ અગ્નિહોત્ર ભસ્મ ચોવીસ કલાક પોટલી બેરલમાં રાખીને એનું ઉર્જાજલ પાણી સાથે જવા દેવામાં આવે છે.